મિત્રો, હર કોઈ વ્યક્તિ યુટ્યુબની અંદર વિડીયો બનાવતા હોય છે, પણ યુટ્યુબની જે પોલિસી છે ને એનું મતલબ ધ્યાન નથી રાખતા અને ગમે ત્યારે યુટ્યુબ ચેનલ એમની ડિલીટ થઈ જાય છે તો ફરીવાર એ યુટ્યુબ ચેનલ પણ મિત્રો બનાવી શકતા નથી. તો સ્પેશિયલ આ વિડીયો છે મિત્રો કે યુટ્યુબની જે પોલિસી છે એ કઈ રીતે આપણે ચેક કરવાની છે અને આપણે વિડીયો યુટ્યુબની અંદર બનાવીએ છીએ તો આપણો જે વિડીયો છે યુટ્યુબના વિરુદ્ધ છે કે નહીં એ કઈ રીતે જાણવાનું છે, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોની અંદર મિત્રો બને રહેજો, કારણ કે આપણે એવી માહિતી લઈને આવ્યા છે કે યુટ્યુબની અંદર આપણે એક શરૂઆત કરી છે અને યુટ્યુબમાં આગળ આપણે જવાનું છે, મતલબ આગળ વધવાનું છે, તો યુટ્યુબની જે પોલિસી છે ને એનું બહુ આપણે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આપણે થોડું પણ ધ્યાન ના રાખીએ તો ગમે ત્યારે આપણી ચેનલની અંદર મોટામાં મોટું નુકસાન થઈ શકે છે. મિત્રો, યુટ્યુબની અંદર અઢળકો તમને વિડીયો મળતા હશે જે યુટ્યુબ પોલિસીના વિરોધમાં જે વિડીયો બનાવેલા હોય છે, મતલબ અને એની માહિતીના એટલે કે યુટ્યુબ પોલિસીના ડિટેલ્સના જે પણ વિડીયો છે તમને ઘણા બધા મળશે, પણ તમે ક્યારે એ તમે ખુદ જોયું કે એની પોલિસી શું છે? તો આ વિડીયોના માધ્યમથી તમે ઘરે બેઠા યુટ્યુબની જે પણ પોલિસી હશે ને એ તમે ખુદ ચેક કરી શકો છો. મિત્રો, આપણે હંમેશા માટે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને યુટ્યુબ રિલેટેડની જેટલી પણ પોલિસી છે એને બધો અનુભવ થાય, એનો બધો તમે અભ્યાસ ઘરે બેઠા કરી શકો ને એવા વિડીયો આપણી ચેનલની અંદર મેં બનાવેલા છે. હવે કઈ રીતે ચેક કરવાનું છે કે યુટ્યુબ જે એની પોલિસી શું છે, આપણે જે વિડીયો બનાવીએ છીએ શું એ વિડીયો યુટ્યુબની અંદર બનાવવા જરૂરી છે કે નહીં, બહુ જાણવું જરૂરી છે મિત્રો, કારણ કે બસ હર કોઈ વ્યક્તિ યુટ્યુબની અંદર આવી જાય છે પણ એની પોલિસી લોકો જોતા નથી અને ગમે ત્યારે એમની ચેનલ મિત્રો ડિલીટ થઈ જાય છે. તો પહેલાં એની પોલિસી મિત્રો જોવી જરૂરી છે કે એની જે પોલિસી છે તમે યુટ્યુબની અંદર કઈ ટાઈપના વિડીયો બનાવી શકાય, મતલબ આગળ વધી શકાય, કારણ કે તમે યુટ્યુબમાં વિડીયો બનાવો છો પણ કઈ કઈ વાતની આપણે ધ્યાન રાખવી જોઈએ. તમને ખબર જ છે કે હું યુટ્યુબના જ વિડીયો બનાવું છું પણ અમુક બ્લોર કરું છું, વિડીયોની અંદર સ્ક્રીન દેખાડતો નથી, તમને ખબર હોય તો એનું કારણ છે કે એ એક યુટ્યુબના વિરોધમાં બને છે વિડીયો, એના પોલિસીના વિરોધમાં, એટલા માટે થઈને. હવે જે યુટ્યુબની પોલિસી છે, આપણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને ખાસ વિનંતી કે આ વિડીયોના માધ્યમથી તમે ઘરે બેઠા યુટ્યુબની જેટલી પણ પોલિસી છે ને એ ઘરે બેઠા તમે જોઈ શકો છો અને તમને વિડીયો બનાવવામાં એક માહિતી મળશે કે આપણે જે યુટ્યુબની અંદર વિડીયો બનાવીએ છીએ તો કઈ રીતના વિડીયો બનાવવા, કેવા વિડીયો બનાવવા એની માહિતી મળશે અને કઈ રીતને મિત્રો જે પોલિસી છે એને અસર કઈ રીતે યુટ્યુબ કરે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોઈ પણ ચેનલ મિત્રો ખાસ તમારી કોમેન્ટો આવેલી હશે તો તમારા કોમેન્ટના વિડીયો આપણી નવી ચેનલમાં બને છે, જો અહીંયા નીચે લિંકમાં કરેલી જ છે મિત્રો ખાસ, જેમાં દરેક લોકોની કોમેન્ટની આપણે મુલાકાત લઈએ છીએ અને સાથે સાથે એમની ચેનલની મુલાકાત પણ લઈએ છીએ. તો ખાસ એ ચેનલમાં જઈને પણ મિત્રો ચેક કરી લેજો, તમારો વિડીયો જો તમે કોમેન્ટ કરી છે તો વિડીયોમાં આવી જશે, તમારો જવાબ પણ મળી જશે એમાં.
તો ચલો અહીંયા આપણે આપણા ફોનની સ્ક્રીન સાઈડમાં નથી લગાવવાનો, પણ હું તમને એક પોલિસી તમને દેખાડવાનું છું કે જેની અંદર આ પોલિસી તમને જોવા મળે છે ટોટલ તમને, બરાબર. એ પોલિસી મિત્રો કઈ રીતે આપણે ચેક કરવાની છે, મતલબ એ બધી માહિતી તમને અહીંયા કદાચ એકદમ વ્હાઇટ કલર છે એટલે તમને જોવા નહીં મળતું હોય. જો અહીંયા આ બધી પોલિસી છે ને તમે તમારા ફોનની અંદર એકદમ ટેન્શન વગર વાંચી શકો છો અને આ કઈ રીતે વાંચવાની છે એ બધી માહિતી તમને પણ વિડીયોની અંદર આપવાનું છું. ખાસ વિડીયોમાં ધ્યાન આપવાનું. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા પોલિસી મિત્રો અહીંયા મેન આપણે વાત કરી દઈએ કે અહીંયા ઘણા બધા એવા વિડીયો છે કે જેમાં તમે ખાસ કરીને ગેરકાયદે અથવા પ્રતિબંધો સામાન અથવા સેવાઓનું વેચાણ અથવા સંબંધિત પોલિસી અને બંદૂક અથવા સંબંધિત ઘણી બધી પોલિસી, પછી ખોટી માહિતી સંબંધિત પોલિસી, ચૂંટણી વિશેની ખોટી માહિતી છે, ખોટી તબીબી અને માહિતીના આધારિત. મતલબ આમાં કેવું છે, હર કોઈ વ્યક્તિ તમને ખબર છે કે ઇલેક્શન આવતું હોય તો હર કોઈ વ્યક્તિ એના વિશે યુટ્યુબની અંદર વાયરલ થવા માટે છે ને વિડીયો બનાવે છે મિત્રો, પણ એના વિરુદ્ધ પણ પોલિસી કે એમાં તમે પોલિસી વિરુદ્ધ ખોટી માહિતી આપી શકતા નથી, બરાબર. અને અહીંયા થોડોક આગળ જશો એટલે જો અહીંયા ઘણી બધી એવી માહિતી છે, નુકસાનકારક અથવા જોખમકારક કન્ટેન્ટ સંબંધિત પોલિસી, હિંસા અથવા ગ્રાફિક કન્ટેન્ટનો સંબંધિત, અને જે લોકો ફોટા ઉપર એવા વિડીયો બનાવે છે એમને પણ આ લાગુ પડે છે. અને આ બધી માહિતી તમારે ખુદ મિત્રો જોવાની છે. આ તો હું ટેમ્પરરી મેઇન પોઈન્ટ તમને દેખાડું છું, બરાબર. પણ આ માહિતી તમારે ઘરે બેઠા નિરાતે અભ્યાસ કરવાનો છે, કારણ કે વિડીયોના માધ્યમથી તમારે કઈ રીતે ચેક કરવાનું છે એ તમને કહેવાનું છું. અને આ બધી પોલિસી તમને યુટ્યુબની જે છે તમને ક્યાં જોવા મળવાની છે. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા ઘણી બધી જો થંબનેલ ઉપર પણ મિત્રો છે ને લાગુ પડે છે, પછી બાળ સુરક્ષા માટે છે વિડીયો, ઘણી બધી એવા વિડીયો છે જેમાં તમને આ પોલિસી લાગુ પડે છે, બરાબર. તો અહીંયા ઘણા બધા છે, એ જે પણ જેટલી પોલિસી છે ને બધી માહિતી તમારે કઈ રીતે જોવાની છે એ તમને અહીંયા શીખવાડી દઉં. સૌથી પહેલાં તો મિત્રો તમારે છે ને યુટ્યુબને ઓપન કરી દેવાનું છે. તો જો અહીંયા મેં અહીંયા યુટ્યુબને ઓપન કરી દીધું છે, બરાબર. યુટ્યુબને ઓપન કરશો એટલે નીચે તમારો પ્રોફાઇલ ફોટો ખૂણામાં જોવા મળે છે, તો આપણે પ્રોફાઇલ ફોટા ઉપર ક્લિક કરી દેવાનું છે. આ ટાઈપનું આવશે. એટલે સૌથી નીચે આપણે અહીંયા જશો એટલે સૌથી નીચે તમને એક ઓપ્શન મળશે, અહીંયા એક સહાય અને પ્રતિસાદ અથવા લખેલું હશે ફીડબેક. શું લખેલું છે? ફીડબેક અથવા સહાય અથવા પ્રતિસાદ. ગુજરાતી હશે તો સહાય અને પ્રતિસાદ. જો તમારે ગુજરાતી જ ભાષાની અંદર આ બધું મેળવવું છે તો તમારા ફોનમાં સેટિંગમાં જઈને તમારે ગુજરાતી ભાષા કરી લેવાની છે. હવે જે સહાય અને પ્રતિસાદ ઉપર આપણે ક્લિક કર્યું છે તો તમને આ ટાઈપનું જે પણ એની કમ્યુનિટીની જે પણ એની પોલિસી છે એ બધું અહીંયા જોવા મળશે. હવે આપણે અહીંયા સર્ચ કરવાનું છે, તો આપણે અહીંયા સર્ચ કરી લઈએ કમ્યુનિટી ગાઈડલાઇન પોલિસી, બરાબર. તો અહીંયા આપણે કમ્યુનિટી ગાઈડલાઇન પોલિસી સ્ટ્રાઇક, બરાબર. તો મેં અહીંયા સર્ચ કરી લીધું છે અહીંયા, બરાબર. તો અહીંયા સ્ટ્રાઇક કમ્યુનિટી ગાઈડલાઇન પોલિસી, તો અહીંયા પોલિસી, તો ચલો મેં અહીંયા પોલિસી કરી દીધું છે. તો અહીંયા ઘણી બધી અલગ અલગ પાર્ટનર પ્રોગ્રામની તમને માહિતી મિત્રો મળે છે, બરાબર. જો ખાસ ધ્યાન આપવાની છે. તો સ્ટ્રાઇક પોલિસી પોલિસી તમારે અહીંયા ખાલી સર્ચ જ કરવાનું, અહીંયા સર્ચ બોક્સ તમને અહીંયા મળે જ છે, બરાબર? ખાલી તમારે સર્ચ કરવાનું રહેશે. તમે જે સર્ચ કરશો ને એ બધું તમને અહીંયા ખાસ મળી રહેશે. તો અહીંયા પોલિસી તમારે ખાલી લખી લેવાનું છે, કમ્યુનિટી પોલિસી તમે લખશો એટલે બધી માહિતી તમને તમારી સામે અહીંયા આવી જશે, બરાબર? મેં ખાલી એટલું જ લખ્યું છે, તો અહીંયા આ ટાઈપનું તમને પેજ જોવા મળી રહેશે અને આમાંથી તમને અલગ અલગ ઓપ્શન છે, જેમાંથી યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામની જે પોલિસી છે એ જાણવા મળશે. બીજા નંબર છે યુટ્યુબ કમ્યુનિટી ગાઈડલાઇન પોલિસી છે, બીજા નંબર છે યુટ્યુબ પ્લેસિંગ ગાઈડલાઇન ટિપ્સ છે અને કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક બેસિક છે અને ઘણી બધી. તો આપણે જે યુટ્યુબ કમ્યુનિટી ગાઈડલાઇન છે એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને છે ને અહીંયા ગુજરાતી ભાષાની અંદર જે પણ એની પોલિસી છે એ મિત્રો તમને ગુજરાતી ભાષાની અંદર જેટલી પણ પોલિસી છે ને એ બધી પોલિસી તમે અહીંયા તમે ઘરે બેઠા મિત્રો મેળવી શકો છો. કારણ કે યુટ્યુબની અંદર તમને ઘણા બધા વિડીયો મળતા હશે, પણ મિત્રો તમને ખબર છે કે સાચા છે કે ખોટા. હવે અત્યારે મેં વિડીયો બનાવી છે, હવે સાચી છે કે ખોટી એ તો હવે મેં તમને સ્ક્રીનમાં દેખાડી છે, તમે જોશો એટલે તમને ખબર પડી જશે કે આ રમેશભાઈની વિડીયો સાચી છે કે ખોટી. અને હંમેશા માટે મેં આપણા જેટલા પણ સબસ્ક્રાઈબ મિત્રો છે યુટ્યુબનો ખૂબ અભ્યાસ કરે અને યુટ્યુબનો ખૂબ અનુભવ થાય ત્યારે મિત્રો આગળ જવાય છે, એટલે એટલા માટે આ વિડીયો બનાવી છે. વિડીયો તમને કેવી લાગી ખાસ કોમેન્ટ કરી દેજો મિત્રો, અને તમારા કોમેન્ટના રિપ્લાય અને ચેનલ ચેક માટે આપણી નવી ચેનલમાં જતા રહેજો ટેકનીકલ જય ગોગા વ્લોગ્સમાં, જેની અંદર તમારા કોમેન્ટના રિપ્લાય તમને મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો માહિતી સારી લાગી હોય તો, અને ખાસ મિત્રો કોમેન્ટ કરજો.